અરવલ્લી કે જ્યાં કાતિલ ઠંડી વચ્ચે તસ્કરો બન્યા સક્રિય. મેઘરજના નવા ગામમાં ત્રણ મકાનને તસ્કરોએ બનાવ્યા નિશાન. સોના ચાંદીના દાગીનાની સાથે સાથે બ્લેન્કેટ પણ ચોરી ગયા. તસ્કરો ઠંડીથી બચવા ઘરમાંથી બ્લેન્કેટ ચોરી ગયા. ઠંડીએ જોર પકડતા ચોરીની ઘટના વધી રહી છે. ઈસરી પોલીસે સ્થળે પહોંચીને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ક્યાંય સીસીટીવી ફૂટેજ અથવા તો અન્ય કોઈ પુરાવા આ તસ્કરોને લઈને પ્રાપ્ત થાય છે કે નહીં તેને લઈને પોલીસ તપાસી રહી છે.
દ્વારા મારા કુટુંબના ભાઈ દ્વારા જાણ થઈ કે તમારા ત્રણેય ઘરની અંદર ચોરી થઈ છે. ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા, બરોબર. તો હું ઘટના સ્થળે પહોંચ્યો જેટલું બને એટલું જલ્દી, અને મેં જોયું તો ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા અને જે રોકડ અને ઘરેણાં જે હતા ચાંદીના, સોનાના, પ્લસ જે બીજો બી કપડાં અને બ્લેન્કેટને બધું હતું એ ચોરી થયેલ છે. જેની જાણ તુરંત પોલીસને કરેલ હોવાથી ઈસરી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અહીંયા ઘટના સ્થળ ઉપર આવ્યા હતા. એમને બધું તહેકીકાત કરી અને આગળના જે તે પગલાં હતા એ એમને લેવા માટે અમને જણાવ્યું છે.